મા હરસિદ્ધિ, મા જગદંબા, મા વહાણવટી, મા હરસિદ્ધ માતાનો ઇતિહાસ. ઉજ્જૈન નગરી, રાજા વિક્રમ. ભારતમાં મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈન નગરી આવેલી છે, જે હાલ મધ્યપ્રદેશમાં આવે છે. અહીં અસંખ્ય મંદિરો આવેલા છે, જેથી આ નગરીને મંદિરોની નગરી તરીકે પણ ઓળખાય છે. અહીં માતા હરસિદ્ધિનું જગ પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં ક્ષિપ્રા નદીના કાંઠે મા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન છે. આ મંદિર ઉજ્જૈન નગરીના મહારાજ વિક્રમાદિત્યએ બંધાવેલું છે. આવો આપણે બધા જાણીએ મા હરસિદ્ધનું આ સુપ્રસિદ્ધ મંદિરનો પ્રાચીન ઇતિહાસ. શ્રી હરસિદ્ધ માતાજી મંદિર, ઉજ્જૈન. સુરવીરો, સતીઓ અને સંતોની ભૂમિ ગુજરાતમાં ગાંધવી ગામની બાજુમાં મિયાણી આવેલ છે. ત્યાં પ્રભાતસેન કરીને રાજા રાજ કરતા હતા. તેમને પ્રભાવતી નામની પતિવ્રતા પત્ની હતી, જે માતા હરસિદ્ધની પરમ ભક્ત અને ઉપાસક હતી. એકવાર નવરાત્રિના સમયે રાણી પ્રભાવતી સાથે માતા હરસિદ્ધિ સ્વયં ગરબે રમી રહ્યા હતા. પછી માતાજી પોતાના સ્થાન તરફ જતા હતા ત્યારે રાજા પ્રભાતસેને માતાજી પર કુદૃષ્ટિ કરી. માતાજીના કોપાયન થયા અને પ્રભાતસેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે તારે રોજ સવારે ઉકળતા તેલની કડાઈમાં પડવાનું છે. હું તારા શરીરનું ભક્ષણ કરીશ, પણ તારી પત્ની પ્રભાવતીની ભક્તિના ફળ સ્વરૂપે હું તને ફરી સજીવન કરીશ. ત્યારથી રાજા પ્રભાતસેન રોજ પોતાના શરીરનો ભોગ આપવા માટે જતો હતો. એવામાં એક વખત પ્રભાતસેનના માસિયાઈ ભાઈ રાજા વિક્રમાદિત્ય મિયાણી આવ્યા, જે ઉજ્જૈન નગરીના રાજા હતા. એમને પ્રભાતસેનની આવી દશા જોઈ અને તેનું કારણ પૂછ્યું ત્યારે રાજા પ્રભાતસેને સઘળી વાત વિક્રમાદિત્યને કરી. ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું કે ચિંતા ના કરો, આવતીકાલે તમારી જગ્યાએ હું ભોગ આપવા માટે જઈશ. બીજા દિવસે રાજા વિક્રમ પોતે ગયા અને ઉકળતી તેલની કડાઈમાં પડી પોતાનો દેહનું બલિદાન આપ્યું. ત્યારે રાજા વિક્રમની આવી પરોપકારની ભાવના જોઈ માતા હરસિદ્ધ સ્વયં પ્રગટ થયા અને વિક્રમને બે વરદાન માંગવા કહ્યું. વિક્રમ રાજાએ પહેલા વરદાનમાં પોતાના માસિયાઈ ભાઈ પ્રભાતસેનને શ્રાપમાંથી મુક્ત આપો એવું માંગ્યું અને બીજા વરદાનમાં માંગ્યું કે આપ મારી સાથે મારી ઉજ્જૈન નગરીમાં પધારો. મા હરસિદ્ધિએ તથાસ્તુ કહી, પણ રાજા વિક્રમ પાસેથી માતાજીએ એક વચન લીધું કે હું હાલ સવાર થતાં તારી પાછળ ઉજ્જૈન આવીશ. જે જગ્યાએ તારા મનમાં શંકા જાગશે ત્યાં હું એક ડગલું પણ આગળ નહીં આવું.
બીજા દિવસે વહેલી સવારે રાજા વિક્રમ માતા હરસિદ્ધિને પગે લાગી પ્રાર્થના કરી ઉજ્જૈન નગરી તરફ જવા નીકળે છે અને માતાજી તેની પાછળ ઝાંઝરના અવાજ સાથે ઉજ્જૈન જાય છે. ધીમે ધીમે ચાલતા ચાલતા રાજા વિક્રમ ઉજ્જૈનની ક્ષિપ્રા નદી કાંઠે પહોંચે છે. ત્યાં માતાજીના ઝાંઝરનો અવાજ અચાનક બંધ થઈ જાય છે. ત્યારે રાજા વિક્રમના મનમાં શંકા થાય છે કે માતાજી પોતાની પાછળ આવ્યા છે કે નહીં, તે જોવા માટે પાછળ ફરે છે. ત્યાં માતા હરસિદ્ધિ ત્યાં જ ક્ષિપ્રા નદીના કાંઠે રોકાઈ જાય છે. પછી ત્યાં રાજા વિક્રમ માતા હરસિદ્ધિનું વિશાળ અને ભવ્ય મંદિર બંધાવે છે. આ ભવ્ય મંદિરમાં મા હરસિદ્ધિ સ્વયં વિરાજમાન છે. આ મંદિરમાં હરસિદ્ધ માતાજી સાથે દેવી અન્નપૂર્ણા અને દેવી મહાકાળી પણ વિરાજમાન છે અને મંદિરના પ્રાંગણમાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હરસિદ્ધ માતાના મંદિરની સામે જ ભવ્ય અને વિશાળ બે દીપસ્તંભ આવેલા છે, જે નર નારીનું પ્રતીક માનવામાં આવે છે. જમણી તરફનો સ્તંભ મોટો છે, જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે. એવું માનવામાં આવે છે કે આ બંને સ્ત્રી પુરુષના પ્રતીક છે. કેટલાક લોકો આને શિવ શક્તિનું પ્રતીક પણ માને છે. બંને સ્તંભ પર 1100 દીપ છે. આ દીવાઓને પ્રગટાવવા માટે લગભગ 60 કિલો તેલની જરૂર પડે છે. નવરાત્રિ સમય તેમજ દિવાળીના પર્વે આ દીપ સ્તંભ પ્રગટાવી પ્રજ્વલિત કરવામાં આવે છે. રાત્રે હરસિદ્ધ મંદિરના પટ બંધ થયા બાદ ગર્ભગૃહમાં વિશેષ પર્વોના અવસર પર વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રી સૂક્ત અને વેદોક્તના મંત્રોથી સાથે થનારી આ પૂજાનું તાંત્રિક મહત્વ વધારે છે. ભક્તોની મનોકામના પૂર્તિ માટે વિશેષ તિથિઓ પર આ પૂજા કરવામાં આવે છે. ઉજ્જૈન નગરીમાં માતા હરસિદ્ધ મંદિર સિવાય સ્વયં ભગવાન મહાકાલેશ્વર મહાદેવ બિરાજમાન છે તથા કાલ ભૈરવ, મંગળનાથ, ગણેશજી અને બીજા અનેક ઐતિહાસિક મંદિરો પણ ત્યાં આવેલા છે. હવે આવો આપણે જાણીએ શ્રી હરસિદ્ધ માતાની પ્રાગટ્ય કથા. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધ માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતીને બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે 56 કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરશો ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. માતાજીના આશીર્વાદ વચન પ્રાપ્ત થયા. 56 કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળીને કોયલા ડુંગરની ટોચ પર શ્રી હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિર જવા માટે 400 જેટલા પગથિયા છે અને ઉપર પહોંચી દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દૃષ્ટિમાન થાય છે. ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ એક પૌરાણિક કથા ભારે રસપ્રદ છે. એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરી દરિયામાં નારિયેળ પધરાવવું પડતું, જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ન પાર પડે. એકવાર કચ્છના વેપારી જગડુસા તેમના 7 વહાણોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના 6 વાહણ ડૂબી ગયા. સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું, માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વાહનને ડૂબે નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુનો બલિ આપતા ગયા, પણ છેલ્લા 4 પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગઈ. એટલે જગડુશાએ પોતાનો દીકરો, 2 પત્નીઓ બલિ આપી અને છેલ્લા પગથિયે પોતાની બલિ આપી. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમનો દીકરો, બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગડુશાએ મંદિર માતાજીની ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહાત્મય છે. બીજી પણ એક લોકવાયકા એવી કે મહારાજ વિક્રમાદિત્યએ તપસ્યા કરી દેવીને પ્રસન્ન કર્યા, તેમની પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનના હરસિદ્ધ મંદિરમાં થાય છે અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધ મંદિરમાં હોય છે.
માતાજી અહીં પધારે એ વખતે હિંડોળાનો અવાજ થાય છે, ત્યારબાદ આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ દર્શન થાય છે. બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ લગભગ સરખી છે. હરસિદ્ધ માતાનું મંદિર માત્ર સમચોરસ ગર્ભગૃહનું બનેલું છે. તેની દિવાલો તદ્દન સાદી છે. તેની રચનામાં ભૂમિ સમાંતર થર છે, જે ટોચે પહોંચતા પહોંચતા સાંકડા બનતા જાય છે. તેની ખાસિયત છે. મંદિરના શિખર ઉપરની અણિયારી ટોચ જો કે આજે અસ્તિત્વ ધરાવતી નથી. આ મંદિર ટેકરીઓની ટોચે આવેલું છે. અત્યારે જે મંદિર છે તે લગભગ 12મા સૈકામાં બનેલું હોય તેવું માનવામાં આવે છે. હરસિદ્ધ મંદિરની 12 શાખાએ સુંદર અને સુશોભિત કરેલી છે. 12 શાખામાં દેવદેવીઓની તકનીક શિલ્પના ધ્યાન ખેંચે છે. દ્વાર ઉપર પણ તકતીઓ ધ્યાન ખેંચે છે. ત્યારે દરિયાની ખારી હવાને લીધે શિલ્પનો નીચનો કેટલાક ભાગો તૂટે જણાય છે. મંડપના 4 ખૂણા ચારે અને બાકીના 8 થાંભલા ઉપર મંડપ રચાયો હોય તેવું માનાય છે. હરસિદ્ધ માતા ત્રિદેવી અને બીજા ઘણા બધા કુટુંબના કુળદેવી તરીકે પૂજાય છે. તેમનામાં શ્રદ્ધા ધરાવતા અનેક લોકો તેમની માનતા માને છે અને બાધા ઉતરાવવા માટે આ સ્થળે આવે છે. તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્વ રહેલું છે તેટલું જ તેના દરિયા કિનારાનું આકર્ષણ રહેલું છે. અહીંનો દરિયા કિનારો ખૂબ જ નયનરમ્ય છે. મંદિરની પાછળ 1 કિલોમીટર દૂર સુધી રેતીવાળો છીછરો દરિયો કિનારો જોવા મળે છે. આમ આ મંદિર પ્રવાસન સ્થળ તરીકે પણ ખૂબ જ જાણીતું છે. માં હિંગળાજ, બલુચિસ્તાન. હિંગળાજ માતા મંદિર પાકિસ્તાનમાં આવેલ બલુચિસ્તાન પ્રાંતની રાજધાનીના શહેર કરાચીથી લગભગ 250 કિમી ઉત્તર પશ્ચિમ દિશામાં હિંગોલ નદીના તટ પર લ્યારી તાલુકાના તહેસીલમાં આવેલ મકરાણાના તટીય ક્ષેત્રે હિંગલાજ ખાતે સ્થિત એક હિન્દુ મંદિર છે. આ મંદિર હિન્દુ ધર્મની 51 શક્તિપીઠ પૈકીનું એક માનવામાં આવે છે. એક લોકગાથા અનુસાર ચારણો અને ક્ષત્રિયોની પ્રથમ કુલદેવી હિંગલાજ માતા હતા, જેમનું નિવાસ સ્થાન પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હતું. હિંગલાજ માના નામ ઉપરાંત હિંગલાજ દેવીનું ચરિત્ર અથવા એમના વિશેનો ઇતિહાસ અત્યાર સુધી અપ્રાપ્ય રહ્યો છે. હિંગલાજ દેવી સાથે સંબંધિત છંદ અને ગીત અવશ્ય મળી આવે છે. પ્રસિદ્ધ છે કે સાતે દ્વીપોમાં સૌ શક્તિઓનો રાત્રિનો સમય રાસ રચાય છે અને પ્રાતકાળે સૌ શક્તિઓ ભગવતી હિંગલાજના ગઢમાં આવી જાય છે. સાતો દ્વીપ શક્તિ સબ રાત કી રચાત રાસ, પ્રાત આપ તિહુ માત હિંગલાજ ગીર મેં.
એવું કહેવામાં આવે છે કે હિન્દુ ગંગાજળમાં સ્નાન કરે કે પછી અયોધ્યા જાય કે ઉત્તરી ભારતના મંદિરોમાં જઈ પૂજા અર્ચના કરે, જો તેમણે હિંગળાજની યાત્રા નથી કરી તો તેમની તીર્થયાત્રા અધૂરી છે. હિંગળાજ માતાના મંદિર દર વર્ષે માર્ચમાં હજારો હિન્દુઓ પહોંચે છે અને 3 દિવસ સુધી તપ કરે છે. મંદિરના આ વર્ષીય મેળામાં અહીં હિન્દુ અને મુસ્લિમ બંને સામેલ થાય છે. માતાનું આ એકમાત્ર એવું શક્તિપીઠ જેની પૂજા મુસલમાન પણ કરે છે. પુરાણો મુજબ એવું કહેવાય કે અહીં સતી માતાના શરીરને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર વડે કપાઈ જવાના કારણે અહીં એમનું માથું પડ્યું હતું. આ માટે આ સ્થાનને ચમત્કારી અને દિવ્ય માનવામાં આવે છે. અહીં સ્થાનીય લોકો હિંગળાજ માતાના મંદિરને શ્રદ્ધાથી નાનીનું હજ, નાનીનું મંદિર કહે છે. નાનીનો અર્થ અહીં ઈરાનની દેવી અનાહિતાથી છે. એવું કહેવાય કે માતાના દર્શન માટે ગુરુ નાનક દેવ પણ અહીં આવ્યા હતા. કરાચીથી 250 કિલોમીટર દૂર ક્વેટા કરાચી રોડ પર રાષ્ટ્રીય રાજમાર્ગથી લગભગ કલાકના અંતરે આ મંદિર આવેલું છે. ઉત્તર પશ્ચિમમાં હિંગોલ નદીના તટ પર લ્યારી તાલુકાના મકરાણાના તટીય વિસ્તારમાં છે. મંદિર સાથે જોડાયેલી માન્યતાઓ. હિંગળાજ દેવી શક્તિપીઠ વિષયમાં બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવું કહેવામાં આવ્યું કે જે વ્યક્તિ એકવાર માતા હિંગળાજના દર્શન કરી લે તે પૂર્વજન્મના કર્મોનો દંડ ભોગવવા પડતા નથી. એવી માન્યતા કે પરશુરામજી દ્વારા 21 વાર ક્ષત્રિયોને અંત કર્યા પછી બચેલા ક્ષત્રિયોએ માતા હિંગળાજ પાસે પ્રાણ રક્ષાની પ્રાર્થના કરી. માતા ક્ષત્રિયોને બ્રહ્મ ક્ષત્રિય બનાવી દીધા, જેનાથી પરશુરામથી તેમને અભન દાન પ્રાપ્ત થયું. એક માન્યતા એવી પણ કે રાવણના વધ પછી ભગવાન રામને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. આ પાપથી મુક્તિ મેળવવા માટે ભગવાન રામે પણ હિંગળાજ દેવીની યાત્રા કરી હતી. રામે અહીં એક યજ્ઞ પણ કર્યો હતો. માતા હિંગળાજ માતા વૈષ્ણવની જેમ એક ગુફામાં જ વિરાજમાન છે. કેવી છે આ યાત્રા? હિંગળાજ માતાના મંદિર જવા માટે પાસપોર્ટ અને વિઝા જરૂરી છે. હિંગળાજની યાત્રા કરાચીથી પ્રારંભ થાય છે અને કરાચીથી લગભગ 10 કિલોમીટર દૂર હોય નામની નદી છે. મુખ્ય યાત્રા અહીંથી જ શરૂ થાય છે. ચંદ્રકૂપ. હિંગળાજને આગ્નેય શક્તિપીઠ તીર્થ પણ કહેવાય છે, કારણ કે ત્યાં જતા પહેલા આગ છોડતા ચંદ્રકૂપ પર યાત્રીઓ જોર જોરથી પોતાનો ગુપ્ત પાપોનું વિવરણ આપવું પડે છે.
સાથે જ ભવિષ્યમાં તે પાપને બીજી વાર ન કરવાનું વચન પણ લેવું પડે છે. જે વ્યક્તિ પોતાના પાપને સંતાડે તેઓ આગળ જવાની આજ્ઞા નથી મળતી અને તે વ્યક્તિઓ છોડીને બાકીના યાત્રાળુઓ આગળ વધે છે. ત્યાર પછી ચંદ્રકૂપ દરબારની આજ્ઞા મળે છે. ચંદ્રકૂપ તીર્થ પહોંચડ પહાડોની વચ્ચે એક ધુમાડો છોડતો પહાડ છે. ત્યાં વિશાળ સ્વરૂપમાં ધુમાડાઓના ગોળા નીકળતા હોય છે. છેલ્લો પડાવ. માતાની ગુફાના છેલ્લા પડાવ પર પહોંચીને યાત્રીઓ વિશ્રામ કરે છે. તેના પછીના દિવસે સૂર્યોદય પહેલાં અઘોર નદીમાં સ્નાન કરી પૂજા સામગ્રી લઈ દર્શન કરવા માટે નીકળી પડે છે. નદીની બીજી બાજુ પર પહાડી પર માતાની ગુફા છે. ગુફાની પાસે જ અતિમાનવીય શિલ્પ કૌશલ્યનો નમૂનો માતા હિંગળાજનું મહેલ છે, જે યજ્ઞ દ્વારા નિર્મિત કરવામાં આવ્યું છે. હવા નહીં, પ્રકાશ નહીં, પરંતુ રંગીન પથ્થર લટકે છે. આ મહેલમાં મહેલનું ફર્શ પણ રંગબેરંગી છે. બે પહાડોની વચ્ચે પગદંડી, ક્યાંક ખજૂરના ઝાડ છે તો ક્યાંક વૃક્ષોની જાળીઓ વચ્ચેથી નીકળતી પાણીની ધાર. થોડા દાદરા ચડીને ગુફાની અંદર પહોંચી શકાય. આ વિશાલકાય ગુફાના છેલ્લા સ્તરે વેદી પર દીવો પ્રજ્વલિત છે. અહીં કોઈ મૂર્તિ નથી. માતાની ગુફા બહાર વિશાળ શિલાખંડ પર સૂર્ય ચંદ્રમાની આકૃતિના અંકિત થયેલી છે. એવું કહેવાય કે આ આકૃતિઓ રામે યજ્ઞ કર્યા પછી અંકિત કરી હતી. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો. Gujarati Lokvarta યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી ગાથાઓ સાંભળવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં જય મા હરસિદ્ધિ, જય હિંગળાજ અવશ્ય લખતા જાઓ. ત્યાર સુધી તમારા બધાનો આભાર.